પાંચ જૂન એટલે વિશ્વ પર્યાવરણ દિવસ. આ દિવસની દેશભરમાં ઉજવણી કરવામાં આવતી હોય છે, ત્યારે સુરતના એકસો આઠ ઇમરજન્સી સેવા દ્વારા શહેરના અલગ અલગ વિસ્તારમાં વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. એકસો આઠ ઇમરજન્સી સેવા દ્વારા પંચાવન જેટલા છોડનું રોપણ કરવામાં આવ્યું હતું, તેમજ તેને ઉછેરવાની જવાબદારી પણ લીધી હતી. આ પ્રોગ્રામમાં સુરત એકસો આઠના પ્રોજેક્ટ મેનેજર અભિષેક ઠાકર, ઈએમઈ રોશન દેસાઈ, અજય કદમ, સોહિલ મંસૂરી, જ્યોતિન્દ્ર ચૌધરી તેમજ ફિટ પાયલટ પાયલોટ અને ઈએમટી સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા.
અભિષેક ઠાકર, એકસો આઠ ઇમરજન્સી સેવા પ્રોગ્રામ મેનેજર, સુરત જિલ્લો. આજે પાંચમી જૂન વિશ્વભરમાં વિશ્વ પર્યાવરણ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. તેના જ ભાગરૂપે આજે ઈએમઆરઆઈ ગ્રીન હેલ્થ સર્વિસીસ, એકસો આઠ ઇમરજન્સી સેવા અને ખિલખિલાટ સેવા દ્વારા પણ સુરત શહેર અને જિલ્લાની અંદર પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવી છે. આ ઉજવણીના ભાગરૂપે એકસો આઠ ઇમરજન્સી સેવા અને ખિલખિલાટ સેવાએ પોતાના જ લોકેશન ઉપર વૃક્ષારોપણ કર્યું હતું અને પર્યાવરણને સ્વસ્થ રાખવા માટેનો એક સંકલ્પ લીધો હતો. એકસો આઠ ઇમરજન્સી સેવા હર હંમેશ લોકોનો જીવ બચાવવા માટે તત્પર રહે છે અને આજે જ્યારે પર્યાવરણને બચાવવાની વાત છે ત્યારે પણ તેઓ અગ્રેસર છે અને એકસો આઠ ઇમરજન્સી સેવાના અને ખિલખિલાટના કર્મચારી મિત્રો હર હંમેશ પર્યાવરણ માટે પણ તત્પર અને તૈયાર રહે છે. એના ભાગરૂપે આજે વિશ્વ પર્યાવરણ દિવસની નિમિત્તે એકસો આઠ ઇમરજન્સી સેવાએ પર્યાવરણની ઉજવણી વૃક્ષો વાવીને કરી છે.
મારું નામ સોહિલ મંસૂરી છે. સુરતની અંદર એકસો આઠની અંદર ઈએમઈ તરીકેની ફરજ બજાવું છું.
જી સાહેબ, આજે શું પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો?
આજે આજનો પ્રોગ્રામ અમારે પાંચ જૂન બે હજાર ચોવીસના રોજ વિશ્વ પર્યાવરણ દિવસ તરીકેની અમે ઉજવણી કરી, જેમાં સુરતની અંદર અલગ અલગ લોકેશન પર એકસો આઠના જે લોકેશન હોય એ લોકેશન ઉપર અમે વૃક્ષારોપણનું આયોજન કરેલ છે.
અંદાજિત કેટલા વૃક્ષનું રોપણ કરવામાં આવ્યું હતું?
અંદાજિત પચાસથી પંચાવન જેટલા વૃક્ષનું અમે આજે વૃક્ષારોપણ કર્યું છે.
સાહેબ, આજના પ્રોગ્રામમાં કોણ કોણ ઉપસ્થિત રહ્યું હતું?
આજના પ્રોગ્રામમાં અમારા પ્રોગ્રામ મેનેજર એવા અભિષેક ઠાકર સાહેબ, ઈએમઈ દેશન રોસાઈ સાહેબ તેમજ ઈએમઈ અજય અજય સાહેબ ઉપસ્થિત હતા, તેમજ E M T, pilot, fit pilot, captain વગેરે વગેરે ઉપસ્થિત રહી અને સરસ મજાનું એવું આયોજન કરેલ.